પાંડવો પીળું પાન છે, એને ખરતા વાર નહીં લાગે. એના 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 કુળમાં જે 5 દીકરાઓ હતા એને મેં મારી નાખ્યા અને આવા નિષ્કટંક રાજ્ય મારા હાથમાં આવશે. આ રાજ્યની વ્યવસ્થા કરવા લાગ્યો આ વ્યક્તિ. પણ ભાગવતમાં અને મહાભારત બંને જગ્યાએ પ્રમાણ એક સિદ્ધ થઈ વાત કે અશ્વત્થામાને ખબર પડી કે પાંડવોની પુત્રવધુ ઉત્તરાના ગર્ભમાં બાળક છે. આ બાળક છે, આ સાંભળ્યું એટલે અશ્વત્થામાને એમ થયું કે ક્યાંક આ બાળકને જન્મ્યા પછી મોટો થયા પછી, બેટા એ કહું થોડો ઓછો કરી નાખો, જન્મ્યા પછી મોટો થયા પછી મને મારવાનો મોકો મળે ન મળે એની કરતા ચાલને એને ગર્ભમાં જ ખતમ કરી નાખવું. અને પરિણામે અસ્ત્રવિદ્યાનો જાણકાર, ગુરુ દ્રોણનો દીકરો છે સાહેબ, અસ્ત્રવિદ્યાનો જાણકાર એ અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર સાધ્યું. આપણી ભાષામાં કહું ને તો કીડીને મારવા હાટું કોહ કાઢી સાહેબ. હા, એક ગર્ભને ખતમ કરવા માટે બ્રહ્માસ્ત્ર સંધાન કર્યું અને ફેંક્યું. એ બ્રહ્માસ્ત્ર ઉત્તરાના ગર્ભમાં વાગ્યું છે. હા, અને જ્યાં ઉત્તરાના ગર્ભમાં એ બ્રહ્માસ્ત્ર વાગ્યું, જલન થવા લાગી ગર્ભમાં, ગર્ભ ખતમ થવા લાગ્યો. હવે ઉત્તરા ગભરાયા. ઉત્તરાએ વિચાર કર્યો કે હવે આ પીડા કહેવી કોને, કોને કહેવી? પોતાના પતિની હાજરી નથી. યુદ્ધમાં અભિમન્યુ, ઉત્તરા અભિમન્યુના પત્ની છે, પોતાના પતિની હાજરી નથી, વીરગતિ પામ્યા છે. અને ભાગવતમાં પ્રમાણ પણ મળ્યું સાહેબ, ઉત્તરા જ્યારે વિધવા બન્યા ને ત્યારે એની ઉંમર માત્ર 13 વર્ષની છે. અરે પાંડવોનો આ વંશ ખતમ થઈ જશે, નિર્વંશ થઈ જશે પાંડવો આ ગર્ભને જો કંઈ થઈ ગયું તો. અને પરિણામે ઉત્તરા વિચાર કરવા લાગ્યા, આ પીડામાંથી મુક્ત કોણ? ઉત્તરાએ સમાધાન મેળવ્યું કે આ જગતમાં એક જ છે જે આપણને પીડામાંથી મુક્ત કર્યો, આપણો બાપ. દીકરી છે, પોતે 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 સ્ત્રી દીકરી છે. અને દીકરીએ ભગવાન કૃષ્ણની પ્રાર્થના કે બહુ સુંદર બોલી છે દીકરી. આમ તો દીકરી પ્રાર્થના ન કરે, દીકરી તો અધિકાર કરે ને. હા, દીકરી કાંઈ પગે લાગીને થોડી કહે બાપને, દીકરી તો સીધી અધિકારથી કહે કે હા. એટલે ભાગવતમાં છે ને આ ઉત્તરા સ્તુતિ છે ને, એમાં તમે જોજો પહેલા બે જ શબ્દમાં માત્ર ને માત્ર દાસ ભાવ છે. પછી યાદ આવી ગયું, એ તો બાપ છે ને હું દીકરી છું, મારે કાંઈ પગે થોડું લાગ, મારે તો આપણે આપણી ભાષામાં કહું તો મારે તો સીધો ઓર્ડર કરવાનો હોય. અને એ ઉત્તરા ભગવાન કૃષ્ણની સ્તુતિ કરે છે.
બહુ સુંદર બોલ્યા છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે. નાન્યં
નાન્યં ત્વદ્ભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ.
યત્ર મૃત્યુ પરસ્પરમ હે ભગવાન પાહી, પાહી એટલે બચાવો. અમારા સંસ્કૃત વાંગ્મયનો અંતિમ કોઈ શબ્દ હોય તો એ છે પાહી. પાહી, બસ. જ્યારે માણસ અસહાય બની જાય, જ્યારે માણસ નિસહાય બની જાય, કોઈ આશરો રહે નહીં, ત્યારે જે સંસ્કૃતમાં શબ્દ વપરાય એનું નામ છે પાહી. પાહી પાહી મહાયોગી, હે મહાયોગી, દેવના દેવ, જગતના પતિ, તમારા સિવાય મને આ દુઃખમાંથી અત્યારે કોણ બચાવી શકશે? નાન્યં ત્વદ ભયમ પશ્યે. અને હે ભગવાન, જો કાળે કરીને મારે મરી જવાનું હોય તો મને જીવવાનો કોઈ રસ પણ નથી, કારણ કે આ 13 વર્ષની ઉંમરે વિધવા થઈ ગઈ. આ અબ જીકર ક્યાં કરે જબ દિલ હી તૂટ ગયા. પણ હે ભગવાન, જ્યાં સુધી આ પ્રસવ ન થાય, આ ગર્ભ પ્રસવિત ન થાય, ત્યાં સુધી મને જીવતી રાખો. કારણ કે જો આવું થશે તો, જો આ ગર્ભને કંઈ થઈ જશે તો તમારા પ્રિય પાંડવો આ ધરા પર નિર્વંશ થઈ જશે. અભિદ્રવતી મામીશ મામે ગર્ભો નિપાત્યતામ. ઉત્તરા અભિદ્રવતી મામીશ મામે ગર્ભો નિપાત્યતામ. મારા ગર્ભને કઈ થવું ન, પાહી શબ્દ વાપર્યો છે. પુનિત બાપુ, ભાગવતમાં આ દીકરી ઉત્તરા પાહી શબ્દ વાપરે અને રામચરિત માનસમાં ભરતજી પાહી શબ્દ વાપરે છે.